તો રાજ્યભરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે ચેકિંગ હાથ ધર્યું છે, ત્યારે રાજકોટમાં પણ અલગ અલગ ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. સ્થાનિક પોલીસને સાથે રાખીને મેડિકલ સ્ટોરમાં તપાસ કરાવવામાં આવી, જેમાં એસ્ટ્રોન ચોક અને વિદ્યાનગર રોડ પર ફાર્મસીમાં તપાસ કરવામાં આવી. તો પ્રિસ્ક્રિપ્શન વગર દવા વેચાણ, સ્ટોક મેન્ટેન અંગે તપાસ કરવામાં આવી.
રાજ્યભરમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા જે અ, અલગ અલગ ફાર્મસી અને મેડિકલ અ, છે તેમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સ્થાનિક પોલીસને સાથે રાખીને અલગ અલગ ફૂ- જે અ, ડ્રગ વિભાગ છે તેમના દ્વારા અલગ અલગ ફાર્મસી અને મેડિકલ છે તેમાં તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. જેમાં મહત્વના મુદ્દાની વાત કરવામાં આવે તો જે સ્ટોક છે તે મેન્ટેન કરવામાં આવે છે કે કેમ, આ ઉપરાંત એક્સપાયરી ડેટવાળી દવાનો જથ્થો છે કે કેમ, આ તમામ બાબતોને લઈને પ્રતિબંધિત દવાઓ છે તેનું અ, વેચાણ કરવામાં ન આવતું હોય, આ તમામ બાબતોને લઈને અત્યારે જે તપાસ છે તે કરવામાં આવી છે. સમગ્ર રાજ્યભરમાં અલગ અલગ જે ટીમો છે તે આ પ્રકારે અ, તપાસ કરી રહી છે. રાજ્યભરના અલગ અલગ જિલ્લાઓની અંદર જે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ છે તેમના દ્વારા સ્થાનિક પોલીસને સાથે રાખી અને આ તપાસની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. સમગ્ર અ, જે રાજકોટ શહેરની વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના વિદ્યાનગર રોડ અને એસ્ટ્રોન ચોકની આસપાસ આવેલી તમામ જે મેડિકલ છે, ફાર્મસી છે તેમાં અત્યારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ છે તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જેમાં મહત્વપૂર્ણ મુદ્દાઓની વાત કરવામાં આવે તો એક્સપાયરી ડેટવાળો જથ્થો છે તે અ, વેચવામાં આવે છે કે કેમ, આ ઉપરાંત જે પ્રતિબંધિત દવાઓ છે તેનું વેચાણ થઈ રહ્યું છે, અ, જે સ્ટોક છે તે કઈ રીતના મેન્ટેન કરવામાં આવી રહ્યું છે, આ તમામ મુદ્દાઓને લઈને અત્યારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, રાજકોટ.